થર્ટી ફર્સ્ટને લઈ Gir Somnath જિલ્લાની સંઘ પ્રદેશ દીવને જોડતી બોર્ડરની ચેકપોસ્ટો પર જિલ્લા પોલીસે ચુસ્ત બંદોબસ્ત તૈનાત. દિવસ રાત પોલીસ કરી રહી છે ચેકિંગ. જો થર્ટી ફર્સ્ટ પર દીવ જતા હોય તો ચેતી જજો. ભૂતકાળમાં દીવમાં ઉજવણી કરવા આવતા પ્રવાસીઓ ડ્રિંક કરીને નીકળી અકસ્માત સર્જતા પોલીસે ખાસ આયોજન કર્યું, તો બીજી તરફ દીવથી ગીર સોમનાથમાં દારૂ લવાતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો. થર્ટી ફર્સ્ટને લઈ સંઘ પ્રદેશ દીવ સાથે Gir Somnath જિલ્લાની બોર્ડરની ચેકપોસ્ટ ઉપર જિલ્લા પોલીસને ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. દીવમાંથી નવા વર્ષની ઉજવણી કરીને નીકળતા પીધેલાઓનો નશો ઉતરવા જિલ્લા પોલીસ વડાએ સઘન ચેકિંગ હાથ ધર્યું છે. જિલ્લાના સંઘ પ્રદેશ દીવને જોડતા હાઈવે ઉપર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ચાલકો અકસ્માત સર્જે નહીં તે માટે માઉથ હેલ્ઝરથી સજ્જ થઈ પોલીસ સ્ટાફે ચેકિંગ હાથ ધરવામાં આવશે અને વર્ષ બે હજાર પચીસને બાય બાય અને બે હજાર છવ્વીસના વર્ષને welcome કરી આવકારવા માટે સંઘ પ્રદેશ દીવમાં થર્ટી ફર્સ્ટને લઈ મોટી સંખ્યામાં પ્રવાસીઓનો જમાવડો થતો હોય છે. સહેલાણીઓ દીવમાં દારૂ બિયરની હર્ષોલ્લાસથી મોજ માણતા હોય છે. એક તરફ પ્રવાસીઓમાં દીવમાં આવવાની તૈયારી કરી રહ્યા હોય તો બીજી તરફ Gir Somnath પોલીસે પણ તૈયારી કરી લીધી છે, કેમ કે દીવથી ડ્રિંક કરી ગુજરાતમાં Gir Somnath જિલ્લામાં આવતા વાહન ચાલકો અકસ્માતો સર્જી રહ્યા છે. એટલું જ નહીં, ઘણી વખત Gir Somnath સહિત ગુજરાતમાં વિદેશી દારૂની હેરાફેરી કરી દારૂ પણ ઘુસાડાતો હોય છે, જેને લઈ Gir Somnath જિલ્લાની પોલીસ સજ્જ બનીને દીવને જોડતા ઉનાના તળ ચેકપોસ્ટ અને માંડવી ચેકપોસ્ટ ઉપર પોલીસ સ્ટાફ તૈનાત કરી બાજ નજર રાખી રહી છે. દિવસ હોય કે રાત, આ કડકડતી ઠંડીમાં રાઉન્ડ the clock Gir Somnath જિલ્લાને અડીને આવેલા તળ અને માંડવી ચેકપોસ્ટ પર પોલીસ સતત ચેકિંગ કરી રહી છે, કારણ કે તમારી સાથે કોઈ અકસ્માત ન સર્જાય. કારણ કે સંઘ પ્રદેશ દીવ નજીક હોવાના લીધે સામાન્ય દિવસોમાં પણ Gir Somnath જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો નોંધાતા હોય છે, તો અનેકવાર મોટા અકસ્માત પણ સર્જાય છે. ત્યારે Gir Somnath જિલ્લા પોલીસ વડાની સૂચનથી ડીવાયએસપી ઉના દ્વારા નવાબંદર ઇન્ચાર્જ પીએસઆઈ સહિત પોલીસ જવાનો, જીઆરડી સહિત છવ્વીસ કર્મીઓ આગામી થર્ટી ફર્સ્ટ સુધી રાઉન્ડ ક્લોક ફરજ પર રહેશે અને જો કોઈ દારૂ પીધેલી હાલતમાં કે વિદેશી દારૂની હેરાફેરીમાં ઝડપાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એકત્રીસ ડિસેમ્બર નજીક આવી રહી છે, જેને લઈ અને આપણે તળ ચેકપોસ્ટ અને માંડવી ચેકપોસ્ટ પર કેવું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
અ, આપણો જે ઉના નવાબંદર પોલીસ સ્ટેશન અ, ની જે બોર્ડર છે એ કેન્દ્રશાસિત પ્રદેશ દીવને અડીને આવેલી છે. ગુજરાતમાં દારૂબંધી છે, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશમાં અ, દારૂબંધી નથી. આ અને અ, આ નાતાલ વેકેશન દરમિયાન મોટી સંખ્યામાં ગુજરાત અને બહારથી ટુરિસ્ટ દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે. આ ધ્યાને લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તળ અને નલિયા માંડવી ખાતે બે જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. આ બંને જગ્યાએ સઘન રાઉન્ડ રાઉન્ડ the clock વાહન ચેકિંગ કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, ત્યાંના ઇન્ચાર્જ પીઆઈ એની સીધી દેખરેખ નીચે અને પોલીસ, જીઆરડી અને એસઆરડીના મળીને કુલ છવ્વીસ માણસોનો ઉપયોગ કરી અને બે શિફ્ટમાં રાઉન્ડ the clock આજથી જ વાહન ચેકિંગ શરૂ કરવામાં, એ વાહન ચેકિંગ એક તારીખ સુધી ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, જે પર્યટકો આવે છે દીવ ફરવા માટે, એમના માટે આપ શું સંદેશો આપશો?
આ વેકેશન માહોલ છે, લોકો આનંદ ઉલ્લાસ માટે, એન્જોય કરવા માટે દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે. મારે જે પર્યટકો આવે છે એમને એક જ વિનંતી છે અને હું આશા રાખું છું કે તેઓ જે ગુજરાતમાં દારૂબંધી છે એ ધ્યાને રાખે અને વાહન વ્યવહારમાં પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે. કોઈ પણ વ્યક્તિ જો દારૂ પીધેલી હાલતમાં પણ વાહન ચલાવશે તો એના માટે પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે. તો એવી હાલતમાં વાહન ચલાવવાનું ટાળે અને પોતાની સેફ્ટી પ્રથમ રાખે એવી હું અપેક્ષા રાખું છું.